તો હે ગાઈસ, જય શ્રી રામ. તો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને હવે આપણે જઈએ છીએ ફરીથી ગામડે, કારણ કે આપણે અહીંયા એટલા માટે આવ્યા હતા કે ગણપતિ આગમન જોવા આવ્યા હતા અને વીએસઆરનું ઓપનિંગ હતું, તો આપણને બોલાતા એટલે ગયા હતા. તો ચલો હવે આપણે જઈશું ગામડે. તો ફ્રેશ થઈ ગયા છે નહીં ભાઈને, તો ચલો ગામડે જઈને મળીએ હવે તમને. તો ગાઈસ ચલો હવે નીકળીએ આપણી પ્લેટીના લઈને. પહેલાં તો પપ્પાની ગાડી લઈને ગયા હતા, હવે આપણે આપણી ગાડી લઈને જઈએ. તો ચલો નીકળીએ હવે આપણે. તો ગાઈસ આપણે કાલોલ આવી ગયા છીએ. આ રહ્યું Kalol bus stand. Kalol bus સ્ટેન્ડને આપણે લસ્સી લીધી છે. તો કઈથી લીધી છે તમને ખબર જ હશે. તો ચલો લસ્સી પી લઈએ, પછી મળીએ તમને ગામડે જઈને. ગાઈસ આ રહી દુકાન લસ્સીની. તો ફાઇનલી ગાઈસ આપણે ઘરે ગામડે આવી ગયા છીએ. તો ગાડી એ મૂકી દીધી છે. તો ચલો અહીંથી ભાગીએ હવે આપણા ઘરે. તો ગાઈસ ચલો જંગલમાં રહીને જઈએ આપણે ઘેર. ફાઇનલી ગાઈસ મેં આવી ગયો છું ઘરે ગામડે, ફર્સ્ટ ક્લાસ. અને વાગ્યા છે રાતના, ઓ સોરી <laughs> રાતના કઈ બપોરના ગાઈસ વાગ્યા છે 12:58, એટલે કે આપણે 1 વાગે ઘરે પહોંચી ગયા છે કમ્પ્લીટ. અને ગાઈસ મેં ખાધા વગર આવ્યો ને મને એમ કે આ લોકોએ ખાવા બનાવી રાખ્યો છે, તો મારે કીધા પછી ભયું ગવાર સમારે છે. મમ્મી ગઈ છે ખેતરે, તો ગવારનું શાક અને રોટલી બની જાય પછી આપણે ખાઈ લઈએ. તો ચલો ખાઈ લઈએ, પછી કરી આરામ, કારણ કે થાકી ગયો છું ગાઈસ 1.5 કલાકનો રસ્તો કાપીને. તો ચલો મળીએ થોડી વારમાં. તો મેં હાલોલથી બધું સામાન લઈને આવેલો, બોટલા લઈને આવેલો. તારના આજે બોટલમાંથી પાણી નીકળે છે ગાઈસ. હાલોલનું પાણી આજે નીકળે છે આ ડોલમાં. એ બી મેં કીધું તારે, બાકી તો કશું અનગારતો જ નહોતો. કેવો માણસ છે, નયો કે નહીં નયો
નાઈન બેઠો છું.
ગાઈસ? આ નાતો જ નહીં હે ને? નહીં નયન જુઠ્ઠું.
નવો છું.
આમ અમુક અમુક બોટલો ફેંકી દેજો કે. હા, પણ આ તો ધોવે તો કમ્પ્લીટ નહીં થઈ જાય. આ ધોવી પડશે કે. તો ભાઈ તો બોટલા ખાલી કરે છે. તો પેલી બાજુ પંખો એકલો ચાલે છે ફફડાઈને. તો ખાવા બને છે ગાઈસ, ગવારનું શાક ને રોટલી બની જાય એટલે ઝાપટી લઈએ. હા ભાઈ ગયો ડોલ લાઈન, એ પડ્યો. દેખો ગાઈસ બોટલાના ઢગલા. અને ભાઈ બોટલ ધોઈ કાઢજે. ચલો જઈએ રસોડા. ઓકે, મમ્મી ખાવા બનાવે છે.
મને છાશ થોડીક કરી તપેલું
આ તો રોટલી બની ગઈ મસ્ત.
થોડીક લે.
થઈ ગયું.
હસે છે, બોલતો નહીં. ગોર ખાઈએ.
લઈ લાય.
અલ્યા અલ્યા, કીડીઓ જ જો ફરેલી.
ગોરમાં ના હોય.
તા શું જોઈ અહીંયા જુઠ્ઠું લાગતું હોય તો
તાપમાં લઈ જાવ ને, પણ ડોલ લઈ જાવ તાપમાં.
તાપમાં ડોલ લઈ જાઓ.
હમ.
કીડીઓ કીડીઓ થઈ ગઈ. તાપમાં કઈ મેલું? ધાબે કઈ ને છે. ડોલમાં ગાઈસ કીડીઓ પેસી ગઈ છે ગોરના લીધે, એટલે તાપમાં મૂકી દઈએ એટલે કેવું કીડીઓ નીકળી જાય. તો ગાઈસ, ગોરમાં કીડીઓ પેસી ગઈ છે એટલે આપણે ધાબે ડોલ લેતા આવ્યા છે. તો કેવું આ બધી કીડીઓ નીકળી જાય. જો તમને બતાવો, આ કીડીઓ ફરે છે, જુઓ. તો આ બધી કીડીઓ નીકળી જાય એટલે ટેન્શન નહીં, પછી ગોર ખવાશે. ઓ, ગોરની અંદર કીડીઓ છે ગાઈસ. ચલો નીકળી જવા દઈએ. અને આપણે આવ્યા છીએ ધાબે, તો થોડી વારમાં જઈ, થોડી વાર નહીં ગાઈસ, તાપ લાગે છે ડેન્જર, એટલે નીચે જ જતા રહીએ હવે. ઓકે, તો આ બાજુ આપણું ગવારનું શાક અને રોટલી આવી ગયું છે, તો ખાઈ લઈએ. અને આ બાજુ મારા ભાઈ બોટલો સાફ કરે છે. જુઓ, ફીણવાળું પાણી ફર્સ્ટ ક્લાસ. અને બોટલ આજે તો ઉજરી એ <laughs> કમ આમ ભાઈ હાથ લુલા હે. રેતી લાવ્યો કે નહીં?
હવ.
હા, રેતી લાવ્યો છે. આ રહી સુપડીમાં.
એ રેતી તો એટલામાં થાય.
તો આપણે થોડી ને બધું અલગ અલગ નાખવાનું.
એની રેતી વાપરી કાઢવાની પાછી એકને એક બોટલમાં ચાલે નહીં.
આ તો નવરું ભર્યું લ્યા કરવાનું.
અને અમુક બોટલો ખરાબ જે એકદમ ભંગાર દેખાય ને નોખી દેજો. હા કે
પીલી જ છે બધી.
બસ. તો ચલો, એ બચ્ચું ઉંદેડાનું. ચલો ગાઈસ, ખાઈ લઈએ. પરસેવો થાય છે, પંખા નીચે નહીં ને એટલે. ખાઈને મળીએ તમને. ચલો, તો ફાઇનલી ગાઈસ આપણે ખાઈ લીધું છે ને હવે આપણે આડા પડ્યા છે, આરામ કરી લઈએ. તો આરામ કરીને હવે સાંજે વ્લોગ શરૂઆત કરીએ સાંજે. અને ભાઈ જાય છે ધાબે, કારણ કે ઉપર તમને ખબર છે મેં ગોરની ડોલ મૂકી આવ્યો છું કીડીઓ કાઢવા, એટલે ભાઈ લેવા જાય છે. તો ગાઈસ સાંજ પડી ગઈ છે ને દૂધીનું શાક ને રોટલી ખાવા બેઠા છે, તો ચલો ખાઈ લઈએ આવું. ઓકે,
અલ્ટ્રાન શું રમાડે તો ફોટો પાડવા
હા, આખો નવાઈ ગયો છે આ તો. લે, ભૂખ લાગી મને.
પણ તું જાતે કર લે, આ શું કર્યું હોય?
શું કરે છે? નવાઈ ગયો હાડો, નવાઈ ગયો તો એ ગેમ રમે છે.
<laughs> જોઉં છું.